નમસ્કાર અને આભાર. આજે વાત કરવી છે નવસારીના ખાણ ખનીજ વિભાગની અને ભૂસ્તર શાસ્ત્રી પ્રવીણભાઈ ખાંભલાની. હાજી, પ્રવીણભાઈ ખાંભલાનું નામ જ્યારથી પૂર્ણા નદીની અંદર રેતી ખનન માટેની વિજિલન્સની રેડોની વાતો થઈ હતી ત્યારથી જ શહેરની અંદર ચર્ચામાં છે. આ પ્રવીણ ડી ખાંભલાની સામે નવસારીના એક રેતી અને માટી ખનન કરતા વેપારી રોહિત શેઠિયા દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોની અંદર અરજી આપવામાં આવી છે. આરોપો ગંભીર છે, આરોપોની વિગતવાર વાત કરીશું અને ખાણ ખનીજ વિભાગ આ બાબતે કેમ કોઈ તસલ્લીપૂર્વક કાર્યવાહી નથી કરતું તેની વાત કરીશું. નવસારીના રોહિત શેઠિયા છે, પોતાના કુટુંબ સાથે રહે છે નવસારીની અંદર અને છેલ્લા બે હજાર બારથી નવસારીની અંદર રેતી અને માટી ખનન બાબતેના કામો કરતા આવ્યા છે. હવે રોહિત શેઠિયાનું કહેવું એવું છે કે તેમના કામ દરમિયાન હર હંમેશ હર હંમેશ પ્રવીણ ખાંભલા અને ભૂસ્તર શાસ્ત્રીના એક માનીતા કર્મચારી કમલેશ આલ કમલેશ આલને વારંવાર તેઓ પોતાની રેતી માટી ખનન બાબતેની ફાઇલો બાબતે, રોયલ્ટી બાબતે અવારનવાર મળવાનું રહેતું, અવારનવાર વ્યવહારો કરવાના રહેતા. આરોપ છે રોહિત શેઠિયાના. અને વ્યવહારની અંદર મોટી રકમો માંગવામાં આવતી, જે વ્યવહાર સંતોષકારક પૂર્વક પૂરો કરી દેવામાં આવે, જે પૈસા આપી દેવામાં આવે તેની ફાઇલો તાત્કાલિક ધોરણે પાસ થઈ જતી અને જેની અંદર વ્યવહારની અંદર વિલંબ કરવામાં આવે અથવા ઓછા પૈસા આપવામાં આવે તેને ફાઇલો સમય ઉપર પાસ થતી નથી. રોહિત શેઠિયાના એવા પણ આરોપો છે કે પ્રવીણ ડી ખાંભલાએ પહેલાં તો પૈસાની માંગણી કરતા હતા, પહેલાં બે પાંચ દસ લાખમાં કામ પતી જતું હતું, હવે તો ત્રીસ ત્રીસ ટકા ભાગીદારીની પણ વાત કરે છે. આ બધી ઘટનાઓ છે, આ બધા જે આક્ષેપો છે તે રોહિત શેઠિયા દ્વારા ભૂસ્તર શાસ્ત્રીને એટલે કે પ્રવીણ ડી ખાંભલા વિરુદ્ધ કરવામાં આવ્યા છે. અને તે પછી કંઈ પરિસ્થિતિ એવી છે કે અત્યારે હવે પ્રવીણ ડી ખાંભલા વિરુદ્ધ અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી થઈ નથી. એસીબી સુધી આ અરજી મોકલવામાં આવી છે. એસીબીએ આ અરજી માટેનો સંદર્ભ શું લીધો છે કે લેવનાર છે તે હજી કંઈક બહાર આવ્યું નથી, કારણ કે એસીબીની અરજીઓ ઘણી વખત ગુપ્ત વેમાં કામ કરતી હોય, એ બધી માહિતીઓ ગુપ્ત રાખવામાં આવતી હોય. પરંતુ થોડીક વાત કરીએ પ્રવીણ ડી ખાંભલાની, કમલેશ આલની અને આ ફરિયાદી રોહિત શેઠિયાની.
આ ફરિયાદ જે છે તે રોહિત શેઠિયાએ આપી છે અને એની કોપી રોહિત શેઠિયાએ મને હાથોહાથ આપી હતી. અમને જણાવ્યું હતું કે ભાઈ, આ મારી સાથે ઘટના છે. તમામ પત્રકારોને આવી કંઈ ઘટના થાય ત્યારે અરજદારો માહિતી પહોંચાડતા હોય છે. તો એની અંદર રોહિત શેઠિયાએ જે લખ્યું છે તે હું તમને જણાવું છું. એમણે એવું લખ્યું છે કે હું જન્મથી જ નવસારીમાં મારા સાત સભ્યોના પરિવાર સાથે રહું છું, જેમાં એના બે બાળકો છે. બે હજાર બારથી તેઓ પોતાનું ઘર, વેપાર બધું સંચાલન કરે છે અને છેલ્લા બે વર્ષથી નવસારીના સિનિયર જીઓલોજિસ્ટ પ્રવીણ ખાંભલા અને માઇન સુપરવાઇઝર કમલેશ આલ દ્વારા ગંભીર તકલીફોનો સામનો એમણે કરી રહેવો પડ્યો છે. હવે કઈ તકલીફો છે? તો વર્ષ બે હજાર ચોવીસમાં કમલેશ આલ સાથે ગંભીર સમસ્યાનું સમાધાન થયું હતું. એ સમાધાન પછી એક એવિએટર બાઇક અને દસ લાખ રૂપિયાની માંગણી તેમણે કરી હતી, પરંતુ અંતે પાંચ લાખ રૂપિયા અને એક એવિએટર બાઇક આપીને મામલો સમાપ્ત કર્યો હતો. આ રકમ અને વાહન તેને જૂન બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યા હતા. હવે આ વાત એમણે કરી છે. એ સિવાય બીજી પણ એક બાઇક ચર્ચામાં છે. એ બાઇક છે આ માઇસ્ટ્રો. આ બાઇકનું રજિસ્ટ્રેશન છે અશોક શેઠિયાના નામે, રોહિતજીના ફાધર. અને આ રોહિત શેઠિયા દ્વારા જ આ ફોટો અમને આપવામાં આવ્યો હતો અને એમનો દાવો છે કે આ બાઇક છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસ અને બેતાલીસ વાગે આ પાર્કિંગમાં હતું અને આ બાઇકનો ઉપયોગ કમલેશ આલ કરતા હતા, એમના કર્મચારીઓ કરતા હતા. છ મહિના સુધી બાઇક એમણે રાખ્યું હતું અને પછી જ્યારે તેમની સાથે તકલીફો થઈ, એમને ચિંતા વધી કે ભાઈ, આ તો અમારા વિરુદ્ધ ફરિયાદો થવાની, એટલે બાઇક એ ત્યાં પાર્કિંગમાં જ મૂકીને, કલેક્ટર ઓફિસના પાર્કિંગમાં મૂકીને જ જતા રહ્યા હતા. આ બાઇકના સીસીટીવી ફૂટેજ રોહિત શેઠિયાના કહ્યા પ્રમાણે હજી પણ કઢાવી શકાય છે. હું તો રોહિતભાઈને પણ કહીશ કે તમે આ ફૂટેજ કઢાવો અને સાબિત કરો કે આ બાઇક એ અધિકારીઓ વાપરતા હતા. ત્યાર પછી એમની ફરિયાદમાં આગળ વધીએ. નવેમ્બર બે હજાર ચોવીસમાં ભાથા તળાવની રોયલ્ટી મૂકી હતી, જેમાં કુલ પાંચ લાખ રૂપિયાની ચૂકવણી ત્રણ લાખ રૂપિયા પ્રવીણ ખાંભલા અને બે લાખ રૂપિયા કમલેશ આલના નામે કરવામાં આવ્યું. ત્યારબાદ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રોયલ્ટી મળી હતી. જ્યારે અમે કામ શરૂ કર્યું ત્યારે અચાનક કમલેશ આલ ભાથાના તળાવ પર આવી પહોંચ્યા અને ત્રીસ ટકા ભાગીદારીની માંગણી કરી. રોહિત શેઠિયા એમ કહે છે કે ભાથાના તળાવનું કામ એમણે લીધું હતું, એની રોયલ્ટી મૂકવામાં આવી હતી. એ રોયલ્ટી બે હજાર ચોવીસમાં મૂકી હતી. એનો વ્યવહાર જે નક્કી થયો તે પાંચ લાખ રૂપિયાનું ચૂકવણું એમણે કરવાનું હતું. ત્રણ લાખ રૂપિયા ભૂસ્તરશાસ્ત્રી પ્રવીણભાઈ ખાંભલાના અને બે લાખ રૂપિયા કમલેશ આલના.
આ રીતનો વ્યવહાર હતો. વ્યવહાર કર્યો અને તે પછી રોયલ્ટી મળી બે હજાર પચીસમાં. અને જ્યારે કામ શરૂ કર્યું ત્યારે કમલેશ આલ ભાથાના તળાવ ઉપર પહોંચી ગયા અને ત્રીસ ટકા ભાગીદારીની માંગણી કરી. તેમનો ધમકીભર્યો શબ્દો હતો કે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમારે કામ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. અમારા વિરોધ બાદ તેણે ત્રણ ટ્રક ઓવરલોડેડ લઈ ગયા અને ત્રણ કલાક સુધી કામ બંધ કરાવ્યું હતું. તેમણે સમગ્ર કોસ્ટલ વર્કમાં ત્રીસ ટકાની ભાગીદારીની માંગણી કરી. વીસ ટકા પ્રવીણ ખાંભલા અને દસ ટકા કમલેશ આલ. આ ખૂબ ગંભીર ખૂબ ગંભીર આક્ષેપો છે, ખૂબ ગંભીર આક્ષેપો. અને કોઈ વેપારી બે હજાર બારથી આ વેપાર કરતો હોય અને પર્ટિક્યુલર અધિકારી માટે જો આવા આક્ષેપો કરે તો એ આક્ષેપોની તપાસ આપણા વહીવટી તંત્રએ કરવાની જરૂર છે. સામાન્ય વહીવટ વિભાગે પણ આ વસ્તુ વિચારવાની જરૂર છે કે જો આવા આક્ષેપો થાય છે તો તેમાં તપાસ કેમ નહીં કરવી જોઈએ. એક દાખલો આપું. લગભગ એક વર્ષ પહેલા નવસારી ભૂસ્તર વિભાગમાંથી જ ફરિયાદ થઈ હતી, નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં કદાચ, અને એવું જણાવ્યું હતું કે ભૂસ્તર વિભાગ ઉપર કોઈ નજર રાખે છે, અહીંની માહિતીઓ પ્રસારિત થાય છે અને તેમાં કદાચ ગુનો પણ નોંધાયો થયો હતો કે અરજી થઈ હતી. એટલે કે ભૂસ્તર વિભાગ જ્યારે એવું અનુભવે છે કે તેમના ઉપર કોઈ નજર રાખે છે, તેમની સાથે ખોટું થાય છે, તો તેઓ પોલીસ પાસે જાય છે, ફરિયાદ નોંધાઈ જાય છે. પરંતુ જ્યારે વેપારી કોઈ આટલા સક્ષમ દાવા કરતું હોય, આ વેપારી એસીબી સુધી પહોંચી જતો હોય, આ વેપારી એમ કહેતો હોય કે મેં આટલું બધું કર્યું છે ને આટલું આપ્યું છે, તો તેની તપાસ કેમ ના થવી જોઈએ? કેમ ના થવી જોઈએ? એક પાકીટમારને પોલીસ તાત્કાલિક ધોરણમાં પકડી લાવે, પોલીસની એટલી ક્ષમતા છે. પોલીસ છે ને, પોલીસ એ ધારે ને તો તમામ માહિતીઓ બહાર કાઢી લે, પરંતુ એમને પણ વહીવટી તંત્રના આદેશની જરૂર હોય છે. કેમ સરકાર આવી બધી માહિતીઓ જ્યારે પ્રસારિત થાય, આ લગભગ એક વીકથી સમાચારોમાં આપણે આ બધા સમાચાર જોઈએ છે, ઘણા બધા પત્રકારોએ આને કવર કર્યું છે. આ કવર કરીને આની જે કોઈ કાર્યવાહી થાય તેની માંગ કરી છે. અમે પણ આ કાર્યવાહીની માંગ કરે છે, કારણ કે જો આટલી ગંભીર સમસ્યા હોય તો એ થવી જોઈએ. ત્યાર પછી રોહિત શેઠિયા આગળ એમ કહે છે કે મેં ડીલ સ્વીકારી ન હોતી તો એ મામલો મરોલી પોલીસ સ્ટેશન સુધી ગયો. ત્યાં ખનન અધિકારીઓએ ખોટો આરોપ મૂક્યો કે અમારી કમલેશ આલ સાથે મારામારી થઈ અને કમલેશ આલે આઠ દિવસ પછી ફરિયાદ નોંધાવી, જેમાં ભાથા તળાવનું કામ અટકી જાય. તે બાદ કમલેશ આલ વાત કરવા તૈયાર નહોતા, દસ દિવસ સુધી વિલંબ કર્યો. અંતે મિસ્ટર વિશાલ, આ એક નવું નામ ઉમેરાય છે હવે, અંતે વિશાલ મોર પરમિટ ટેબલ ઉપર પાસે ગયો. અન્ય ફાઇલો જે બે મહિનાથી પેન્ડિંગ હતી તે વાત કરવા વિનંતી કરી. વિશાલ મોરે પોતાના માટે પાંચ લાખ રૂપિયા અને પ્રવીણ ખાંભલા માટે અલગ રકમની માંગણી કરી. એટલે કમલેશ આલ પાસે કામ નહીં થયું તો રોહિતભાઈ ગયા વિશાલ મોર પાસે અને વિશાલ મોરે તેમના કહ્યા મુજબ આટલા રકમની માંગણી કરી. પરંતુ બે દિવસ પછી વિશાલ મોરે કહ્યું કે પ્રવીણ ખાંભલા તમારી બધી ફાઇલોમાં ત્રીસ ટકા ભાગીદારી માંગે છે. જો માંગણી પૂરી કરવામાં નહીં આવે તો ફાઇલો ક્યારેય ક્લિયર ના થાય, આ તમારું કામ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આવા આવા કર કે મરો જેવી પરિસ્થિતિમાં મેં વકીલનો સંપર્ક કર્યો અને રોયલ્ટી પરમિટ બાબતે બાર નોટિસ આપ્યા, પરંતુ કોઈ પગલાં લેવાયા નહીં. એટલે આ બધી પરિસ્થિતિ જ્યારે સર્જાઈ ત્યારે રોહિત શેઠિયાએ પોતાના વકીલનો સંપર્ક પણ કર્યો. વકીલ મારફતે લગભગ બાર જેટલી નોટિસ આપવાની વાત અહીં અરજીમાં કરવામાં આવી છે, જે એસીબીમાં કરી છે એમણે, અને તે બાબતે કોઈ કાર્યવાહી નથી થઈ બોલે. ત્યાર પછી તેઓ કમલેશ આલને મળવા જાય છે અને તેઓ પૈસા અને એવિએટર લઈ લીધા છતાં કામ કરવાની પરવાનગી આપતા નથી. તેમણે કહ્યું, પડઘા તળાવના માલિકને અમને ત્રીસ ટકા ભાગીદારી આપે છે, તેથી અમે એની બધી ફાઇલો દસ દિવસમાં ક્લિયર કરી દઈએ છીએ. તમારી વેસ્મા તળાવની ફાઇલ બે દિવસમાં ક્લિયર થવાની હતી, પરંતુ હવે એ પણ અટકાવી દઈશું, એવી વાત કમલેશ આલે કહ્યું. એટલે કે પડઘા તળાવની રોયલ્ટી તો એમને આપીની ભાગીદારી માંગી હતી એટલે નહીં આપી. તે પછી એવું કહે છે કે ભાઈ પડઘા તળાવના માલિક અમને ત્રીસ ટકા ભાગીદારી આપે છે, તેથી અમે એની બધી ફાઇલો દસ દિવસમાં ક્લિયર કરવાના છે, તમારી કોઈ પણ ફાઇલ ક્લિયર કરશું નહીં, વેસ્માની પણ નહીં. આવી બધી ફરિયાદો હોવા છતાં મને કોઈ પ્રકારનો વહીવટનો આધાર મળ્યો નથી. હું કલેક્ટર પાસે ગયો અને તેમની આગેવાની હેઠળ કમિટી રચાઈ, જેના આધારે મને બાકી રહેલી તળાવની ફાઇલોની રોયલ્ટી મળી. અહીં એક સારી બાબત પણ અહીં આવે છે. કલેક્ટર કચેરીમાં તેઓ ગયા, કલેક્ટર મેડમને મળ્યા, તે પછી એની કમિટી રચાઈ, તેની તપાસ થઈ અને તેના નિર્ણયના આધારે તેમને રોયલ્ટી મળતી થઈ ગઈ. એટલે કે આ વહીવટી તંત્રની અંદર પ્રવીણ ખાંભલાની સામે કલેક્ટરની નિયત બહુ સારી છે, વેપારીઓના કામ કરાવવા અને સરકારને નિયત ધોરણે આગળ વધારવા માટે. તમે કમિટીના રિપોર્ટ્સનો અભ્યાસ કરી શકો છો. સંકલન મુજબ પંદર માર્ચ બે હજાર પચીસના રોજે રજૂ થયેલ વિષય પ્રવીણ ડી ખાંભલા સ્કેમ, પડઘા તળાવ છ કરોડની રોયલ્ટી ચોરી પુરાવા તરીકે વિડીયો પણ રજૂ કરવામાં આવ્યો છે અને તેઓ એસીબીના ન્યાયની માંગણી કરે છે. તો આ સંપૂર્ણ ઘટના છે, આ અરજી છે જે રોહિત શેઠિયા દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોને કરવામાં આવી છે. હવે અહીં આવી જ્યારે ઘટનાઓ થાય ત્યારે થોડાક સવાલો ઊભા થાય છે. એ સવાલો ઊભા એટલા માટે થાય છે કે સરકાર હવે તમામ રીતે કોઈને પણ છોડવા માટે તૈયાર નથી. એના પુરાવા આપણે જોયા છે.
સરકારની અંદર જે પક્ષ કામ કરે છે તે પક્ષના કાર્યકર્તાઓ વિરુદ્ધ પણ કાર્યવાહી થાય છે, સરકારી અધિકારીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી થાય છે. પરંતુ કેમ ઉચ્ચ કક્ષાના સરકારી અધિકારીઓ આ કાર્યવાહીની રૂપરેખામાં આવતા નથી અથવા છટકબાજી શોધી લે છે? કેમ કેમ સરકાર જે કાર્યવાહી કોઈ નાના કર્મચારીનો દોષ સામેલ થાય ત્યારે તાત્કાલિક ધોરણે કરે છે તો મોટા કર્મચારીઓમાં નથી કરતી? પ્રવીણ આલનું નામ કેસીએલ પ્રોજેક્ટ પૂર્ણા નદી ઉપર કેતન કન્સ્ટ્રક્શન લિમિટેડની કંપની જે કરી રહી છે તે વિવાદમાં પણ ઉછળ્યું હતું, તે વિવાદમાં પણ તેમના ઉપર આક્ષેપો હતા. તો આ આક્ષેપો થયા બધી કાર્યવાહી તાત્કાલિક ધોરણે કેમ નથી થતી? શું આપણા વહીવટી તંત્ર પાસે સ્ટાફની કમી છે કે તપાસ નથી કરી શકતો? શું આપણા વહીવટી તંત્ર પાસે એ બધા તપાસના ધોરણો નથી કે માણસની ચોરી પકડી શકે? રેતી ખનન, માટી ખનન જેવા વિષયો, આમાં તો રોહિત શેઠિયાએ અમને એવું પણ જણાવ્યું હતું કે આપ છેલ્લા બે વર્ષમાં પ્રવીણ ખાંભલા પાસે જે કોઈ ફાઇલ રોયલ્ટી માટે આવી હોય ને તેની અરજીની તારીખ, એ ફાઇલની તારીખ ચેક કરો અને રોયલ્ટી ક્યારે મળી છે તે ચેક કરો. એ એમના જે કોઈ માનીતા હોય તેમની રોયલ્ટી તાત્કાલિક ધોરણે ફાળવે છે. જ્યાં વ્યવહાર આવે ત્યાં તાત્કાલિક ધોરણે ફળાય છે અને જ્યાં વ્યવહાર નથી પહોંચતો ત્યાં આવું થાય છે. આ બધી પરિસ્થિતિઓમાં રોહિત શેઠિયાને ઘણું બધું નુકસાન થવા લાગ્યું. એટલે જ પહેલાં જે વ્યવહાર કરતા હતા તે હવે વહીવટની સામે પ્રશ્ન પણ કરે છે. કેમ કરે છે? કારણ કે માણસ કદાચ માનસિક રીતે પણ પરેશાન થાય છે. જો સરકાર પ્રવીણ ખાંભલા દ્વારા રોયલ્ટી માટેની ફાઇલો જે કોઈ અરજદારોની સામે પાસ કરી છે કદાચ તેનું મૂલ્યાંકન કરે, કદાચ તેનું અકાઉન્ટિંગ કરે, તો કદાચ રોહિત શેઠિયાના કહ્યા પ્રમાણે તેની વાતો સાચી પડી શકે તેવા આક્ષેપો છે. હવે સરકારે જોવાનું છે કે આ બાબતે સરકાર શું કરશે. થોડીક માહિતી જે સરકારે સરકારના એટલે કે ભૂસ્તરશાસ્ત્રીના કમિશનરે વિચારવાની જરૂર છે તે માહિતી મારી પાસે પણ આવી છે. સરકારી નિયમ પ્રમાણે કદાચ આ નિયમો લાગુ પડતા હોઈ શકે અને એના માટે હું તમને આ માહિતી તમારી પાસે પણ પહોંચાડું છું જનતા સુધી, કે જનતા થોડીક જાગૃત રહે, જનતાને થોડીક માહિતી મળે. સરકારી કર્મચારી દ્વારા અનુચિત લાભ, બ્રાઇબ લેવો અથવા માંગવો એ કેસમાં લાગુ પડતા કારણો શું હોઈ શકે? તો ફાઇલ ક્લિયર કરવા માટે પૈસા, વાહન, ભાગીદારીની માંગણી, જેમ કે ત્રીસ ટકા શેર આમાં માંગવામાં આવ્યો છે, તો એની અંદર ત્રણથી સાત વર્ષની સજા છે. એસીબીની અંદર કલમ સાતની અંદર આ વર્ણવવામાં આવ્યું છે. ત્યારબાદ કલમ સાત અની અંદર અનુચિત અથવા ગેરકાયદેસર માધ્યમથી સરકારી કર્મચારીઓને પ્રભાવિત કરવું, કોઈ વચેટીઓ મૂકીને, જેમ કે વિશાલ મોર અથવા અન્ય અધિકારી પ્રાપ્ત કરે, તો એની અંદર પણ ત્રણથી સાત વર્ષની સજા છે. કલમ આઠ અનુસાર, કલમ બાર અનુસાર, કલમ તેર, આ બધી કલમો ત્રણ વર્ષથી લઈને લગભગ દસ વર્ષ સુધીની સજા અને દંડ ફટકારવાના પ્રાવધાનો સરકારમાં આપે છે, કાયદામાં આપે છે.
હવે જ્યારે આવા ગંભીર આક્ષેપો ઊભા થયા હોય, કોઈ અરજદાર એન્ટી કરપ્શન બ્યુરો સુધી પહોંચી ગયો હોય, તો એ વહીવટી તંત્રની પણ જવાબદારી છે કે આવી ફરિયાદો જ્યારે સરકારના ઉચ્ચ કક્ષા અને એજન્સીઓ સુધી પહોંચે છે તો અહીંનું વહીવટી તંત્ર આ બધી ફરિયાદો થાય એ પહેલાં કોઈ પગલાં કેમ નથી લેતું? બીજી અમુક વાત કરું તમને તો આના રેગ્યુલેશન એક્ટ છે, Mines and Minerals Development Regulation Act nineteen fifty seven, M M D R Act. એ કલમ ચાર એક એમ કહે છે કે ખનન પ્લાન વિના ખનન અથવા પરિવહન પ્રતિબંધ જો અધિકારીઓ બ્રાઇબ માટે ગેરકાયદેસર પરમિટ આપ્યા હોય તો લાગુ પડે છે. કલમ એકવીસના ઉલ્લંઘન માટે સજા છે, દંડ છે રોયલ્ટી ચોરીની અંદર. જેમ કે છ કરોડનો આરોપ છે, આ છ કરોડના આરોપની અંદર રોયલ્ટી કોણે ચોરી કરી કે કરાવી કે કઈ રીતના થઈ તેનો પણ નિષ્કર્ષ કાઢવો જરૂરી છે. કલમ ચોવીસ અધિકારીઓના દુરુપયોગ માટે વિભાગીય સત્તા આપે છે, એટલે કે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરવી બહુ જરૂરી છે. રોહિત શેઠિયાના આક્ષેપો છે કે ભાઈ રોયલ્ટી ટાઈમ ઉપર આપવા ન હતા અને પૈસાની માંગણી કરવામાં આવતી હતી, તેમણે કોઈ વેહિકલ પણ આપ્યું હતું, આ વેહિકલની પણ તપાસ કરો, સીસીટીવી ફૂટેજ હશે, બે ત્રણ વર્ષનો તો રેકોર્ડ નીકળવો જોઈએ. આ છ આઠ મહિના પહેલાંની વાત છે. હવે એન્ટી કરપ્શન બ્યુરો આ બાબતે શું કરશે, નવસારી જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે શું કરશે, ખાણ ખનીજ વિભાગના કમિશનર આ બાબતે શું કરશે, તે આવનાર સમય બતાવશે. પરંતુ જ્યારે આપણે ભારત ભાગ્ય વિધાતાની વાત કરતા હોય અને રેતી ખનન માટી માટે જે સરકારી અધિકારીઓને જવાબદારી આપવી હોય કે જે કાયદા અને નિયમ પ્રમાણે કામ કરાવી શકે, તે જ જો પૈસાની લાલચમાં આવા અભિભૂત થઈ જાય અને આટલી મોટી ફરિયાદો જાહેરમાં ઉઠવા પામે તો પછી ભૂલ કોની? અમે સરકારને વિનંતી કરીએ છીએ, સીએમ સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે આ બાબતે રોહિત શેઠિયા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે, બારીકાઈથી તપાસ કરવામાં આવે. આપણી પાસે સારી સારી એજન્સીઓ છે અને આ તપાસના અંતે જો પ્રવીણજી ખાંભલા કસૂરવાર સાબિત થાય તો સરકાર પણ ફરિયાદી બને રોહિત શેઠિયાની સાથે સાથે. અને જો રોહિત શેઠિયાના જે કોઈ આક્ષેપો છે તે પાયા વિહોણા હોય તો તે બાબતે રોહિત શેઠિયાને પણ ચેતવવામાં આવે, કારણ કે આ સરકારની અંદર જે કામ સરકાર ભૂલો કરનાર વિરુદ્ધ કરે છે તે પ્રશંસનીય પાત્ર છે. આપણે ઘણા બધા મોટા દાખલાઓ જોયા છે, પરંતુ જ્યારે જિલ્લા કક્ષાએ સરકારી અધિકારીઓ ઉચ્ચ કક્ષાએ બેસીને આવી રીતના કામો કરે અને આવા આક્ષેપો જો બહાર આવે તો એ આક્ષેપોમાં થોડાક તો સત્ય હશે. હું એમ નથી કહેતો કે બધા જ આક્ષેપો સાચા છે, આની તપાસ થવી જોઈએ અને તપાસના અંતે કાયદેસરના પગલાં ભરાવા જોઈએ. આભાર.